નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે હાલ તો કયા પક્ષ કેવી રીતે તૈયાર છે તેને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા તો રાષ્ટ્રીય અધિવેશન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય અધિવેશનમાં તમામ કાર્યકર્તાઓને બોલાવવામાં આવ્યા, જેમાં વડાપ્રધાન NarendraModi દ્વારા એમ કહેવામાં આવ્યું કે હવે માત્ર ને માત્ર સો દિવસ જ બાકી છે. તમામ લોકોએ હવે તેને લઈને પણ તૈયાર થવું બહુ જરૂરી છે, કારણ કે લોકસભાની ચૂંટણી એ ઘણી મહત્વપૂર્ણ અત્યારે તો જે ચૂંટણી ગણવામાં આવે છે અને સાથે જ્યારે આ ચૂંટણીની વાત કરતા આવીએ તો ત્યારે તમામ લોકોએ જે અત્યાર સુધી કમર કસી છે, વિકાસના કાર્યો લોકો સુધી પહોંચાડ્યા છે, તે જ પ્રમાણે હવે પણ કમર કસવાની ઘણી જરૂર છે. આ સો દિવસમાં બને એટલો અત્યારે હાલ તો પ્રયત્ન એવો કરવો જોઈએ કે ગમે તેમ કરીને આપણે આ લોકસભાની ચૂંટણી જીતી જઈએ. તેમ બીજી બાજુ તેમણે એમ પણ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીએ પણ આપણને આશીર્વાદ આપ્યા છે ચારસો કે પારના, એટલે આપણે ક્યાંક ચારસો કે ચારસો પ્લસ સીટો તો લાવીશું. જે પ્રમાણે રાજ્યસભા અને લોકસભામાં તેમણે ચર્ચા વિચારણા કરી હતી, સંબોધન કર્યું હતું તે અનુસાર. ત્યારે હવે મહત્વની બાબત તો એ છે કે જ્યારે આ લોકસભાની ચૂંટણીને લઈને એક બાજુ શ્વેતપત્ર જાહેર કરવામાં આવ્યું હતું, અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા કયા કયા મહત્વના કાર્યો કરવામાં આવ્યા, તેની સામે અન્યાયકાળનું જે એક પત્ર કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. કોંગ્રેસના જે રાષ્ટ્રીય પ્રવક્તા ખરી અત્યારે હાલ તો અલગ અલગ રાજ્યોમાં જઈ રહ્યા છે, અલગ અલગ રાજ્યોમાં જઈને પત્રકાર પરિષદને સંબોધી રહ્યા છે. દસ વર્ષમાં પ્રજા પ્રજા સાથે શું અન્યાય થયો તેને લઈને પણ તેઓ ત્યાં ચર્ચા વિચારણા કરી રહ્યા છે, પત્રકાર પરિષદોને સંબોધી રહ્યા છે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સ્નેહલભાઈ જોશી કે જેઓ ભાજપના પ્રવક્તા છે, અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. આજે આપણે પહેલા ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ. Bharatiya Janata Party twenty four by seven and three sixty five days એ પ્રમાણે ઇલેક્શન મોડમાં જોવા મળતી હોય છે. આપ પણ જાણો છો, હું પણ જાણું છું કે રાષ્ટ્રીય અધિવેશન જે હમણાં મળ્યું હતું, વડાપ્રધાન NarendraModi જે અધ્યક્ષ હતા તેના, અને સાથે જ તેમણે જે સંબોધન કર્યું હતું તેમણે એમ કહ્યું હતું કે હવે માત્ર ને માત્ર સો દિવસ બાકી છે, તૈયાર થઈ જાઓ. જે કોઈ પણ બેઠકો અત્યારે હાલ તો જીતવાની છે, જ્યાં જ્યાં વિકાસના કાર્યો નથી પહોંચ્યા ત્યાં ત્યાં અત્યારે હાલ તો વિકાસના કાર્યો પહોંચાડવાના છે, તેવી બાબત તેમના દ્વારા જણાવવામાં આવી હતી. પ્રશાંતભાઈ, જ્યારે ઇલેક્શન મોડ હોય, જેમાં ભારતીય જનતા પાર્ટી પહેલેથી જ ઇલેક્શન માટે અત્યારે હાલ તો તૈયાર હોય તેવું જોવા મળતું હોય છે અને તેની ઉપર આ પ્રકારની જે અત્યારે હાલ તો નિવેદન જે સામે આવતા હોય તેનાથી ચોક્કસ અત્યારે હાલ તો એક જોમ અને જુસ્સો વધી જતો હોય છે અને ક્યાંક એમ કહી શકાય કે અત્યારે હાલ તો લોકસભાની ચૂંટણી આવી જ ગઈ છે તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે તેમ.
છવ્વીસમી મે બે હજાર ઓગણીસ, એકાદ બે દિવસ આગો પાછો હોઈ શકે, એ દિવસે શપથવિધિ થયા મોદી ટુ ડોટ ઓ ના. અને સત્યાવીસમી મે બે હજાર ઓગણીસ થી મોદી સરકાર કે ભારતીય જનતા પાર્ટી એ જ દિવસથી બે હજાર ચોવીસ ની તૈયારીમાં લાગી ગયા છે કે આપણે ચોવીસમાં પાછું આવવાનું છે. અને એ જ વખતનો નારો ફરી એક બાર ફ્રી ફીર એક બાર મોદી સરકાર. એટલે બધી જ જગ્યાએ પાટિયા પાછા લાગી ગયા છે, દરેક ભીતો દિવાલો ચિતરી લીધી છે કે ફીર એક બાર મોદી સરકાર, ફરી એકવાર મોદી સરકાર. એટલે ભારતીય જનતા પાર્ટીમાં એ બાબતે ક્રેડિટ જ આપવી પડે કે સર હર હંમેશ ઇલેક્શન તો ઇલેક્શન, પણ એ સતત એક્ટિવ રહે છે અને એમની એક્ટિવનેસ છેક નીચે સુધી પણ ક્યાંક ને ક્યાંક દેખાતી હોય છે. ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષમાં, દસ વર્ષ એટલે બે લગભગ આખી ટર્મ પૂરી કરવા જઈ રહી છે અને ત્રીજી ટર્મમાં હજી તો આવશે નહીં આવશે ભગવાન માલિક અને વોટર્સ જાણે, જનતા જાણે, પણ એમણે એમનો રોડમેપ આપી દીધો છે કે ત્રીજી ટર્મમાં અમે આવીશું તો વર્લ્ડની ત્રીજી ઇકોનોમી બની જઈશું, હજી આવા આવા સારા કામ કરવાના છે, આ કરવું છે, તે કરવું છે. વત્તા દસ વર્ષમાં એમણે નાના મોટા કરેલા કામ બધા જ ગણાવવા માંડ્યા છે. એટલે ઓવરઓલ લગભગ આ સીટ આપણે જીતવી છે બસો તોતેર થી બસો બ્યાસી એ પહેલી જ વારમાં એ મોદી સરકાર આવી હતી, બીજી વારમાં ત્રણસો ત્રણ અને એનડીએ ત્રણસો ત્રેપન, અને આ વખતે એ આંકડો ચારસો ની પાર કરવો છે. ચારસો પાર કરવા માટે રણનીતિ શું હોવી જોઈએ, એમની તૈયારી શું હોવી જોઈએ અને એ પ્રકારે લોકો સુધી જે વાત પહોંચાડવી છે, ખાલી વાત પહોંચાડવી છે કે કામ પહોંચાડ્યું છે એટલે કરેલા કામની વાત પહોંચાડવી છે, એ આખો ફ્લો મને લાગે છે ભારતીય જનતા પાર્ટીનો બહુ ક્લિયર છે. અને આમ જોવા જાવ તો ઉપરથી તમે જુઓ તો છેવાડાના માનવી સુધી પહોંચેલી વ્યવસ્થા છે કે કેમ, એટલે ભાજપના કાર્યકરોએ તો જઈને બધી ચર્ચા જે કરવાની છે એમાં એમણે આજ બધી વાતો કરવાની છે કે ભાજપે શું આપ્યું છે કે નથી આપ્યું. સામે પક્ષે કોંગ્રેસ મારી ઘણા સમયથી, એટલે હું Gujarat ના પરિપ્રેક્ષમાં બી વધારે વાત કરીશ કે છવ્વીસ માંથી છવ્વીસ સીટ છેલ્લા બે ટર્મથી ભાજપ પાસે જાય છે, કોંગ્રેસ પાસે જતી નથી. એના તૈયારીના ભાગરૂપે હમણાં છેલ્લે દેખાયું ક્યાંક ને ક્યાંક, અત્યાર સુધી કશું હતું નહીં, પણ છેલ્લા ઘણા સમયથી એ લોકો પેલી તાલુકા વાઇઝ એક કમિટીઓ બનાવી છે, જિલ્લા વાઇઝ એમના પ્રભારીઓ પણ નિમ્યા છે, એ લોકો જઈને કંઈક વાત કરવાના છે. સોશિયલ મીડિયા ઉપર બી આપણે એમની મીડિયા સેલના ફોટોગ્રાફ્સ ને બધું જોઈ રહ્યા છે. પણ ગ્રાઉન્ડ ઉપર જે તૈયારી, આમાં કેવું છે, લોકસભાનું ઇલેક્શન છે, ક્યારેક એવું થાય વિધાનસભામાં સ્કાયલેબ ઉમેદવાર આવીને રાતોરાત કંઈક આમ કામણ કરી જાય, પણ લોકસભામાં લોકો પોતાનું વ્યક્તિગત કે પાર્ટીનું ઓડિટ નથી જોતી, એ આખા દેશવ્યાપી વસ્તુ જોવે છે કે આખા દેશમાં સરકાર બેસાડવાની છે આ ચૂંટણીથી, તે સરકાર કેવી હોવી જોઈએ, એનું કેટલું વિઝન હોવું જોઈએ, એણે એમના સમયમાં અથવા એના પહેલાના સમયમાં અથવા વિરોધ પક્ષ તરીકે એમણે શું કામ કર્યું છે, એ જયારે સત્તામાં હતા ત્યારે શું કામ કર્યું છે, હાલની સત્તામાં સત્તા પક્ષ કેવી રીતે કામ કરી રહ્યું છે, આ બધી વસ્તુ જનતા ઓડિટ કરી રહી છે અને એ તમે નીચે લોકોને આપવા માટે કેટલા સક્ષમ છો એ એના ઉપરથી આ બધું નક્કી થતું હોય છે. એટલે કોંગ્રેસ હજી પણ મને લાગે છે કે નાની મોટી કાચી, એટલે Gujarat જેવા રાજ્યમાં સો ટકા કાચું પડે છે, પણ દેશવ્યાપી જે India ગઠબંધનમાં બધું રમણ ભમણ થવા માંડ્યું એ પછી મને લાગે છે કે એમની કોઈ તૈયારી અત્યારે દેખાતી નથી. સામે પક્ષે એટલું બધું મજબૂત છે, જેમ બધી રીતે વાત કરી કે મેં કીધું અત્યારે હું મેં હમણાં જ આપની સાથે ઓફલાઈન શેર કર્યું કે હું નોર્થ ઈસ્ટના એક છેવાડાના ગામ સુધી પહોંચ્યો અત્યારે, અને ત્યાં જ બેઠો છું, અને તોય દિવાલ ઉપર લખ્યું છે ફિર એક બાર મોદી સરકાર. એટલે ત્યાં એક સિક્કો વાગી ગયો, ભલે સરકાર એમની નથી એ રાજ્યમાં, પણ એક સિક્કો વાગી ગયો છે. તો આ તૈયારી બતાવે છે. અને ઓવરઓલ એમની બધી રીતની તૈયારીઓ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક પ્રભારીઓ, લોકસભાના પ્રભારીઓ એ લોકો વાત કરવા માંડ્યા છે. એમણે જે દસ બે પાંચ વસ્તુ આપી છે બધી જ જગ્યાએ એની ચર્ચા કે ભાઈ અમે રાંધણ ગેસનો બાટલો આપ્યો છે, અમે ત્રણસો સિત્તેર હટાવી દીધી છે, રામ મંદિર આવી ગયું છે, અમે અને ખેડૂતો અત્યારે આટલા આંદોલન સામે ઉતર્યા તો બી તમે જુઓ હમણાં છેલ્લા બે ત્રણ દિવસથી પાછું એનું ધીરે ધીરે સુરસુર્યું થવા માંડ્યું. શું થઈ રહ્યું છે, એ કેમ થઈ રહ્યું છે, કોઈ ક્લુ નથી. એટલે ઓવરઓલ ભાજપની તૈયારી છે, Gujarat માં કોંગ્રેસની નથી, દેશવ્યાપી કદાચ હશે. રાહુલ ગાંધી બહુ સારો પ્રવાસ કરી રહ્યા છે. એ પ્રવાસ દર વખતે આજે ભારત જોડો યાત્રા આટલી બધી કરી તો એ ભારત જોડો યાત્રાના પડઘા વોટમાં જે કન્વર્ટ થવા જોઈએ એ કેટલા થશે એ સાચા અર્થમાં હવે ખબર પડશે. સો દિવસ કરતા પણ ઓછો સમય, કારણ કે પચીસમી મે તો લગભગ પરિણામ આવી જશે. આજે આપણે એકવીસમી ફેબ્રુઆરીએ બેઠા છીએ અને હવે નેવું દિવસ આજથી રહ્યા છે પરિણામને. ચૂંટણી તો માર્ચના એન્ડમાં ગમે ત્યારે પેલું આવી જશે આચારસંહિતા, એપ્રિલ થી લઈ અને મે ના વીસ તારીખ સુધીમાં સાત ફેસમાં ચૂંટણી પણ થઈ જશે. એટલે ચૂંટણી હવે તો કાયદેસર ડંકો વગાડી ગઈ છે. એટલે હવે તૈયારી બૈયારી ને હવે તમારે લાગી જવાનું હોય, એ લાગી જવામાં બંને પક્ષની તૈયારીઓ કેટલી છે એ મને તો નથી ખબર.
ભાઈ, આ વખતે જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે, મેં સૌથી પહેલી શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરી છે. ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય અધિવેશન મળ્યું બે દિવસ માટે. વડાપ્રધાન NarendraModi હોય કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે પછી જેપી નડ્ડા હોય, તેમના દ્વારા એક જ નિવેદન આપવામાં આવ્યું, હવે સો દિવસ બાકી છે, સો દિવસ બાકી છે, જ્યાં જ્યાં વિકાસના કાર્યો નથી પહોંચ્યા ત્યાં પહોંચાડો, તમામને અત્યારે હાલ તો ચૂંટણી માટે તૈયાર કરો, તે બાબત અત્યારે હાલ તો જોવા મળી રહી છે. આપની સૌથી પહેલી પ્રતિક્રિયા, ભારતીય જનતા પાર્ટી લોકસભા માટે કેટલી તૈયાર?
નમસ્તે યજ્ઞભાઈ. ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકો સાથે રહેનારી પાર્ટી છે. અમારા જે વરિષ્ઠ નેતાઓએ જે અધિવેશનની અંદર પોતાનું માર્ગદર્શન આપ્યું, એમાં બે ત્રણ મુખ્ય વાતો બહાર આવી છે. સૌથી પહેલું તો એમને કહ્યું કે સો દિવસનો સમય હજી આપણી પાસે છે, જનતા પાસે આપણે જવું જોઈએ, દરેક જાતિ, ધર્મ, સમુદાય, દરેક વર્ગના લોકો પાસે જઈ અને ત્યાં ત્યાં લાભાર્થીઓ કેટલા છે, લાભાર્થીઓને શું લાભ મળ્યો તેની પણ આપણે વાત કરીએ અને સાથે સાથે જ્યાં પણ લાભ ના પહોંચ્યો હોય એના માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી આદરણીય વડાપ્રધાન અને દરેકે દરેક કાર્યકર્તા છેવાડાના ગામ સુધી જઈ અને એક કડી
મ્યુટ સ્નેહલભાઈ, મ્યુટ છો.
કરજો.
જી,
એ કોઈ સર આ જે એને લાભ મળવાના છે તેનાથી રહી ના જાય. સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ એ પણ વાત કરી કે અત્યારે કોંગ્રેસની અવસ્થા એવી છે કે એ લોકો પોતે પોતાની સ્ટ્રેટેજી નથી બનાવી શકતા, કઈ કહી નથી શકતા, અને કોંગ્રેસના નેતાઓ જ કોન્ફિડન્સ બતાવે છે કે અબકી બાર ચારસો પાર. એટલે એ લોકોને પણ ખબર છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે ખૂબ સારી રીતે પરફોર્મ કરવાની છે. સાથે તેમને એ પણ જણાવ્યું કે કોંગ્રેસના બે ફાળચા થઈ ગયા છે, એક ભાગ આખો જે છે તે એવું વિચારે છે.
હું ભારતીય જનતા પાર્ટીનું આપો પૂછું છું, તમે તમે કેટલા તૈયાર છો એમ કહું, પછી કોંગ્રેસનું પૂછું છું અશોકભાઈને.
ના, એટલે મારે આ અમારા વડાપ્રધાનશ્રીએ જે વાત કરી એના આધારે આ પાર્ટી અત્યારે બે ભાગમાં વહેંચાઈ ગયેલી છે અને એક ભાગ એવું કહે છે કે નરેન્દ્ર મોદીજીને આપણે જે છે તે એમના વિશે આપણે ખરાબ બોલવું જોઈએ, જે બધી પર્સનલ વાતો, આ પ્રકારની બધી વાતોનો એક એ છે. અમુક લોકો કહે છે કે આ નહીં, તો ચલો એ છે. એના કરતા સૌથી અગત્યનું જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કીધું કે આગામી ટર્મ એ જે માંગી રહ્યા છે તે મહિલાઓના વિકાસ માટે, યુવાનોના વિકાસ માટે, અને આજે ભારતનો યુવાન જે છે તે ખૂબ જ મોટા સ્વપ્ન જોઈ રહ્યો છે અને અત્યારે એ લોકોને એ સ્વપ્ન પોતાના સાકાર થતા હોય એવું દેખાય છે, કોન્ફિડન્સ છે. Youth Olympics two thousand twenty nine માટે પણ આજના યુવાનો સજ્જ છે અને આપણો દેશ ટુ થાઉઝન્ડ એન્ડ થર્ટી સિક્સ ની અંદર જે આવતી ઓલિમ્પિક્સ છે એને હોસ્ટ કરવા યજ્ઞભાઈ તૈયાર છે. હવે એક બીજી વાત અગત્યની પ્રધાનમંત્રી શ્રી એ પણ કીધી છે કે આગામી સમયમાં જે રેલવે છે એને નેટ ઝીરો કાર્બન એમિશન જે છે તેનો લક્ષ્યાંક બે હજાર ત્રીસ સુધી પહોંચી જશે. જે પેટ્રોલની અંદર ઇથેનોલ જે છે તેની માત્રા જે ટ્વેન્ટી પર્સન્ટ સુધી, કે જે વિશ્વના જે ગોલ છે એના કરતા પાંચ વર્ષ પહેલા પહોંચી જશે. અને આ દરેક પોલિસીને એચીવ કરી અને આ યુવાનો માટે ખૂબ મહત્વનું છે કે ટ્વેન્ટી સેવન્ટી સુધીમાં આ જે છે આપણો દેશ એ નેટ ઝીરો એમિશન દેશ થઈ જશે. સાથે ખૂબ જ મહત્વની વાત ખૂબ જ મહત્વની વાત એ છે કે આગામી સમયમાં, હું મારી વાત અડધી જ મિનિટમાં પૂરી કરું છું, કે આગામી સમયમાં ભારતની અવસ્થા એ થશે કે બહારથી ફર્ટિલાઇઝર છે, ઓઇલ છે, આ બધું ઇમ્પોર્ટ કરવું નહીં પડે યજ્ઞભાઈ, એટલે દેશના કરોડો રૂપિયા બચશે ને અહીંના યુવાનો, મહિલાઓ, ગરીબ, પીડિત, શોષિત, વંચિતોના ઉત્થાન માટે પૈસા આપણે ઉપયોગ કરી શકીશું. જી,
સેકન્ડમાં એક જવાબ આપો. તમે એક વસ્તુ માનો છો કે ના, વિકસિત ભારત સંકલ્પ યાત્રાઓથી તમે વિકાસના કામો લોકો સુધી પહોંચાડ્યા છે? એમ
જો આની અંદર યજ્ઞભાઈ ઓલરેડી કામો પહોંચ્યા છે, છેવાડાના માનવીને ઘર મળ્યા છે, લોકોને ગેસના સિલિન્ડર મળ્યા છે, લોકોને લોકોને પાકા મકાનો મળવાથી લઈ, નળ સે જળથી લઈ, ઇલેક્ટ્રિસિટીથી લઈ, ફાઈબર ઓપ્ટિક કેબલથી લઈને અનેક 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 અનેકે અનેક ફાયદાઓ જે છે તે લોકોને દેખાય છે.
કામ થયા છે? કોંગ્રેસ એમ કે છે આ નલ સે જલ નથી, નલ સે છલ છે. આ તો
યજ્ઞભાઈ, વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો મૂળ એજન્ડા એ છે કે hundred percent penetration, hundred percent saturation of the welfare schemes of government. એટલે ગવર્મેન્ટની સ્કીમ્સનું કોઈ પણ કારણસર કોઈ પણ જગ્યાએ લાભ ના મળ્યો હોય તો તે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી એ એને અપાવવા માટેનો પ્રયાસ કાર્યકર્તાઓ અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી કરી રહ્યા છે.
Okay
જી.
ઓકે અશોકભાઈ, અનમ્યુટ કરજો પ્લીઝ. અશોકભાઈ, જ્યારે ભારતીય જનતા પાર્ટીની તો મેં વાત કરી કે ના, Bharatiya Janata Party three sixty five days and twenty four by seven અત્યારે હાલ તો ઇલેક્શન મોડમાં જ જોવા મળી રહી છે. કોંગ્રેસ પાર્ટી કેટલી તૈયાર છે? એક બાજુ મેં શરૂઆતમાં મેં એકવાર કહ્યું હતું કે જ્યારે જે પ્રભારી તમારા આવ્યા હતા મુકુલ વાસનિક, તેમણે જિલ્લાઓના પ્રભારીઓ સાથે મુલાકાત કરી હતી. હમણાં હમણાં જિલ્લાના પ્રમુખોની નિમણૂકો પણ કરવામાં આવી. એક બાબત એ પણ આ આ પ્રશ્ન પછી હું પ્રશાંતભાઈને પણ એ પ્રશ્ન પૂછવાનો છું કે કોઈ પણ નામની જાહેરાત કોંગ્રેસ પક્ષમાં થાય છે પછી ક્યાંક વિરોધ જ કેમ જોવા મળે છે? જ્યારે આપણે આ તો હું ખાલી Gujarat ની સૌથી પહેલા વાત કરું છું, Gujarat માં જે પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા ત્યારે આ પ્રમુખનું નામ કેમ જાહેર થયું? આમણે આમ કર્યું છે, આમનું આ નામ જાહેર ના થવું જોઈએ, એટલે આ નામ જાહેર થાય ને તેની સાથે જ વિરોધ જોવા મળતો હોય છે. એ પ્રકારની કેમ પરિસ્થિતિ અને કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ તો કેટલી તૈયાર?
ના, તમારા બે પ્રશ્નો છે કે ભારતીય જનતા પાર્ટી ચોવીસ કલાક તૈયાર રહે છે અને બીજું કોંગ્રેસને શું તૈયારી છે. તો પહેલા ભારતીય જનતા પાર્ટી માટે એક વાક્ય કહીને મારી વાત ઉપર આવું છું કે હવે ભારતીય જનતા પાર્ટીનું નામ ભારતીય ઇલેક્શન પાર્ટી કરી દેવાની જરૂર છે, કારણ કે ઇલેક્શન સિવાય બીજું કામ છે જ નહીં. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર ને માત્ર ઇલેક્શન, અબકી બાર સરકાર, ફલાણા ધીંગણા, એના સિવાય બીજું કોઈ કામ છે નહીં. એટલે ભારતીય ઇલેક્શન કામના એ વિકાસના એટલે કામ કર્યા હોય તો આ બધું ચિલ્લાવાની શી જરૂર છે?
મોને એમ ને?
આ બૂમો પાડવાની શી જરૂર છે?
અચ્છા,
આ પ્રચાર કરવાની શી જરૂર છે? લોકો પોતે સમજે વિકાસના કામ થયા હોય તો. આ મકાનોની વાત થાય છે, કેટલા જર્જરિત મકાનો છે, કોઈ જગ્યાએ નલ નથી, તૂટેલા જર્જરિત મકાનો છે, સાચા લોકો પાસે મકાન ગયા જ નથી, વચ્ચે વિચેલિયા બધા ખાઈ જાય છે અને બધું ખતમ કરી નાખે છે. અનાજની વાત છે તો અનાજ તમે જોઈ શકો છો કે અનાજ બારોબાર સગે વગે થઈ જાય છે, કરોડો રૂપિયાનું અનાજ રાશનની દુકાનમાં આવતું નથી, ભૂતિયા કાર્ડ હોય છે. આ અસી કરોડ અસી કરોડની વાત થાય છે, આઠ કરોડ લોકોને નથી મળતું, બાકી બધું ગાયબ થઈ જાય છે. ભ્રષ્ટાચાર પોતાની ચરમસીમા પર છે. નલ ને જલની વાત તમે કરો, આજે પણ કેટલી જગ્યા ઉપર પાણી નથી, લોકો ટેન્કર રાજ ચાલી રહે છે. અત્યારે કાલે વડોદરામાં ટેન્કર રાજની વાત બહાર આવી છે. વડોદરા જેવા સિટીમાં જો ટેન્કર રાજ ચાલતું હોય તો ઉત્તર Gujarat ના બનાસકાંઠાના સાબરકાંઠાની શું પરિસ્થિતિ હોય? પછી બીજી બાજુ બેરોજગારીની વાત છે. બેરોજગારીની વાત તો તમે રહેવા દો, કાલે જ કોઈ કહેતા હતા કે આંગણવાડીની અંદર આંગણવાડી બહેનોમાં ભરતી થવા માટે પીએચડી વાળી બહેનો અને બીએડ ને એમએડ ને એમએ વાળી બહેનો જે છે એ અત્યારે આંગણવાડીમાં ભરતી થાય છે. બીજી બાજુ રાષ્ટ્રની સુરક્ષાની વાત છે, તો એને કહેવાની કોઈ જરૂર નથી કે ચીનનું નામ લેવા ડરે છે. અમારી ભારતીય જનતા પાર્ટી નામ જ નથી લેતી. અમારી કેટલી જમીન લદ્દાખમાં એના કબજામાં છે, લેવાની વાત નથી થતી. હવે પુલવામામાં જેને કોને આરએસડી ત્યાં મૂક્યો હતો અને કોણ એનો અપરાધી હતો, કોણ સાજિશ કરી હતી, કોને ષડયંત્ર કર્યું હતું, હજુ સુધી કોઈ પકડાયો નથી કે કોને આરએસડી મૂકી હતી. એટલે ચારે બાજુ અરાજકતાનું વાતાવરણ છે. ફક્ત પ્રચાર કરવાથી જમીનની હકીકત બદલતી નથી.
હવે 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 તમારી પણ વાત કરજો અશોકભાઈ, તમે કેટલા તૈયાર છો?
કોંગ્રેસની જ્યાં સુધી વાત છે, કોંગ્રેસની જ્યાં સુધી વાત છે, કોંગ્રેસની જ્યાં સુધી વાત છે તો કોંગ્રેસ પૂરી તૈયારીમાં પોતાની રીતે કામ કરી રહી છે. પોતાની રીતે મતલબ આ છે કે સંગઠનાત્મક રીતે તાલુકાથી માંડીને જિલ્લાને, જિલ્લાથી માંડીને રાજ્ય સ્તર ચૂંટણી ઇલેક્શન કમિટી ક્યારે જાહેર થઈ ગઈ છે. ઇલેક્શન કમિટીના તમામ સભ્યોને જિલ્લાઓ સોંપી દેવાની અંદર આવ્યા છે. જિલ્લા પ્રમુખો અત્યારે નવા નવા જીવન, તમે વાત કરતા હતા વિરોધ, હવે જિલ્લા પ્રમુખોમાં અમુક જગ્યા વિરોધ થાય, હવે અમુક જગ્યા ઉપર થાય એ સ્વાભાવિક છે. અને આમાં કોંગ્રેસમાં બહાર આવે છે. અહીંયા તો ઠોકી બેસાડવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીને કોઈને ખબર નહીં કે કોણ મુખ્યમંત્રી બનશે, અને જે મુખ્યમંત્રી બને છે એ એ જ ના ધારાસભ્યોને ખબર હોય ને કોઈને ખબર હોય. અહીંયા ખુલ્લો મેદાન છે અને બધી વાત ઓપન થાય છે કોંગ્રેસની અંદર. દાખલા તરીકે Gujarat ની અંદર સીએમ બન્યા પોતે સીએમને ખબર નહોતી કે કોણ બને છે, પણ અહીંયા તો એટલીસ્ટ કોંગ્રેસમાં બોલી વિરોધ કરી શકે છે કે ભાઈ આ પ્રમુખ અમને યોગ્ય નથી, પાર્ટી વિચાર કરીને બીજો મૂકી શકે છે. પણ સવાલ આ નથી, સવાલ અત્યારે આ છે કે ચૂંટણી ક્યારે પણ જાહેર થઈ શકે છે. સો દિવસ બાકી છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી મોડમાં હોય છે, એને રહેવા દો, ચૂંટણી મુબારક. પણ લોકોનો જ્યાં સુધી પ્રશ્ન છે, ગરીબીની રેખાથી નીચે રહેનારા લોકોની સંખ્યા વધી રહી છે, ઓછી થતી નથી. બેરોજગારીની સંખ્યા વધી રહી છે, મહેંગાઈ વધી રહી છે. હજુ સુધી મણિપુરની અંદર કાયદાની વ્યવસ્થા થયો નથી. ગઈકાલે ડીજીપી ઓફિસ ઉપર હુમલો થયો. કોંગ્રેસ તૈયાર છે. હું તમને જ વાત કરું છું કે અત્યારે તાલુકા લેવલ ઉપર
ભાઈ, પણ કોંગ્રેસમાં એક સાથે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ પણ કેમ થતી હોય છે? તો
એમાં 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 ક્યાં મોટી વાત છે? રાજકીય પક્ષોમાં આ છે, સત્તાધારી પક્ષમાં નથી થતું, કારણ કે સત્તા એમની પાસે હોય છે. એક જમાનામાં ભાજપના સેંકડો કાર્યકર્તા નીકળી જતા હતા, કોઈ આવતો જ નતો ભાજપની અંદર. તો આ આ કોઈ મોટી વસ્તુ નથી. એક સામે તેર સુધી થાય છે. જે પક્ષો, માનું છું કે અમારો પક્ષ કમજોર થયો છે, પણ કમજોર પક્ષ થાય ત્યારે આ બધી વસ્તુઓ થતી હોય છે, એ જાણીને આપણે ચાલી રહ્યા છે.
એમની એક હાઈકમાન્ડની જવાબદારી પણ આવે છે ને આમાં અશોકભાઈ?
એક તૂટે તેર સાંડે ઠીક. હાઈકમાન્ડની જવાબદારી તો સો ટકા છે. હાઈકમાન્ડ જ લીડ કરે છે, હાઈકમાન્ડ જ નેતૃત્વ કરે છે. હાઈકમાન્ડની સામે પણ અવાજ ઉપાડવામાં આવે છે, કોંગ્રેસને બોલવામાં આવે છે. હવે જેમ તમે પોતે વાત કરી કે એઆઈસીસી તરફથી નિરીક્ષકો આખા હિન્દુસ્તાનમાં જઈ રહ્યા છે, ત્યાં પત્રકાર પરિષદ લઈ રહ્યા છે, ચૂંટણી કમિટીની મિટિંગો થઈ રહી છે. તાલુકાની અંદર લગભગ નેવું ટકા તાલુકાઓ જે છે એની કમિટીઓની મિટિંગ થઈ ગઈ છે. બે તાલુકામાં તો હું પોતે જઈ આવ્યો છું. એટલે તૈયારીઓ કોંગ્રેસની પોતાની રીતે જ ચાલી રહી છે. અમે દેખાવ નથી કરતા. દેખાવ કરવા જઈએ તો કોઈ છાપાવાળો લેતો પણ નથી. અગર કોઈ છાપાવાળો કે કોઈ પેપર લે તો નેગેટિવ લે છે, સારી વાત છાપતા જ નથી. હવે પરમ દિવસે એટલો મોટો સરઘસ આંગણવાડીઓને આંગણવાડીઓ વાળોને અમે કાઢ્યો હતો, એક લીટી આપી નથી. એટલે અમે આ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, છતાં પણ સિદ્ધાંતો માટેની આ અમારી લડત ચાલુ છે અને લોકો માટે અમે હંમેશા લડતા રહીશું.
અશોકભાઈ, એ જે બીજો આપણે રાઉન્ડની શરૂઆત હું તમારાથી જ કરું આજે પણ. અશોકભાઈ, જ્યારે તમે એમ કહ્યું કે ના, અત્યારે તો કોંગ્રેસ પાર્ટી ગમે તેમ કરીને તૈયાર છે, નો ડાઉટ અત્યારે તો એક સાથે તેર તૂટે એવી પરિસ્થિતિ પણ તમે એક્સેપ્ટમાં કર્યું, ચલો હું એ વાતને આપણે માની લીધી.
બોલો બોલો.
શ્વેતપત્રની સામે આ અન્યાયકાળ નામનો જે પત્ર તમે લાયા, શું લાગે છે તેનાથી કોઈ ઇમ્પેક્ટ આવશે?
બિલકુલ આવશે. તમે જુઓ, આજે આજે પણ પરિસ્થિતિ એવી છે, સુરતમાં અને રાજકોટમાં ગઈકાલે છાપામાં વાંચ્યું કે વ્યાજખોરોના ત્રાસથી સામૂહિક આત્મહત્યા લોકો કરી રહ્યા છે. બહુ ખરાબ હાલત છે. આ બેરોજગારી અંગે બોલવાની જરૂર નથી. આજે અન્યાય જે છે એ અન્યાય થઈ રહ્યો છે દેશના લોકો ઉપર. નીચે તો બધી વાત જાણે છે, જમીનની હકીકત રંગભાઈ બિલકુલ જુદી છે. અને જે પત્ર મેં કાઢ્યું છે એ અત્યારે જે ન્યાય યાત્રા નીકળી રહી છે રાહુલ ગાંધીની, હજારો લાખો માણસો આવીને પૂછે છે ત્યાં. રાહુલ ગાંધી સીધો સવાલ પૂછે છે. ગઈકાલે એક છોકરાને સવાલ પૂછ્યું કે પીપ લીક થાય છે પેપર, એનું શું છે? આખી જિંદગી લોકોને ખતમ થઈ જાય છે. ગઈકાલે જે બહુ મોટો જે છે પેપર લીક થઈ ગયું, ગઈકાલના સમાચાર છે. એટલે આ બધી હાલતની અંદર, પરિસ્થિતિની અંદર લોકોને આ વાતની પોતે જાતે અનુભવથી માહિતી છે. અને આ પત્ર ના કાઢ્યો હોત તો પણ આ પત્ર કોંગ્રેસે કાઢ્યું છે. કોંગ્રેસના લાખો કરોડો કાર્યકર્તાઓ પત્ર લોકો સુધી પહોંચાડી રહ્યા છે. ના કાઢ્યું હોત છતાં પણ આ સરકારની કાર્યવાહી પોતે બોલી રહી છે, પોતે બૂમ બૂમ પાડીને બોલી રહી છે કે અન્યાય થઈ રહ્યો છે, તમામ રાશન ગાયબ થઈ જાય છે, બેરોજગારી વધી છે, મહેંગાઈ વધી છે, અન્યાય વધ્યું છે, મણિપુરમાં શાંતિ થતી નથી, જે ચીન પાસે આપણી જમીન હજુ પણ પડી છે, પુલવામાના અપરાધીઓ હજુ સુધી પકડાયા નથી.
ઓકે
તો આ બધી પરિસ્થિતિ છે.
ઓકે સ્નેહલભાઈ, તમે શ્વેતપત્ર તો તમે કાઢ્યું, પણ એની સામે અન્યાય કાળ પત્ર હવે સામે આવ્યો છે, શું કહેશો? અનમ્યુટ કરજો પહેલા તો.
યજ્ઞભાઈ, આ કોંગ્રેસની અવસ્થા એવી છે કે અત્યારે એક વિરોધ પક્ષની અંદર જે લોકોનું ઇન્ડી ગઠબંધન બન્યું હતું એમાં પણ અમે એક મોટો પક્ષ છે એવી જદ્દોજહેદ ચાલુ છે, એના માટે એ લોકો યાત્રા કરી છે. એની અવસ્થા એવી છે કે એમના સાથીઓ એમને એક એક કરીને છોડીને મુખ્ય સાથીઓ પણ નીકળી ગયા છે ઓલરેડી. સાથે એમની સાથી જે મમતા બેનર્જી જેવા વ્યક્તિ એમ કે છે કે આ યાત્રા અહીંયા ક્યારે આવવાની છે મને ખબર નથી. પંજાબની અંદર જયારે સીટનું વાત આવે છે તો બધી સીટ એમની જે પાર્ટી છે સાથી પક્ષો એ જાહેર કરી દે છે. આ રીતે અત્યારે જે રીતે કોંગ્રેસની અવસ્થા છે અને મોટા મોટા ત્યાંની નેતાઓ જે છે તે કોંગ્રેસના ત્રાસથી અને કોંગ્રેસની આ પ્રકારના વલણથી બહાર નીકળી રહ્યા છે, તો મને લાગે છે કે આ પ્રકારના પત્રો હોય કે એ જે પણ વાત કરે કોંગ્રેસ તો એની વિશ્વસનીયતા કેટલી એના પર મને નહીં પણ આખા દેશને સવાલ છે. અને વિશ્વની અંદર આપણે જોયું કે આદરણીય પ્રધાનમંત્રીને આગામી સમયના ઇન્વિટેશન્સ પણ આવવા માંડ્યા છે, એટલે એનાથી વિપરીત ભારતીય જનતા પાર્ટી પર ને NarendraModi પર દેશના બધા બીજા બધા દેશોને પણ એટલો બધો વિશ્વાસ છે કે હવે તો આએગા તો મોદીજી.
એ કે તમે દસ વર્ષમાં જાહેર જનતા સાથે અન્યાય જ કર્યો છે.
આ સિલિન્ડરના શું થયું?
યજ્ઞભાઈ, આ આ વાત છે, આ વાત જે છે એ એ અશોકભાઈ આપની સાંભળશો, મેં આપની વાત પણ શાંતિથી સાંભળી હતી.
સિલિન્ડરનો ભાવ?
હવે મારે એ જ કહેવું છે કે જે કોંગ્રેસની રાજકીય મજબૂરી છે અને જે રડ્યા ખડ્યા એ લોકોની પાસે જે કાર્યકર્તાઓ છે ત્યાંથી આ અત્યારે આગળ લઈ જવાનો જે પ્રયાસ કરે છે, તો યજ્ઞભાઈ જો ખરેખર આવું હોય તો આ જે ચૂંટણીની અંદર જે પરફોર્મન્સ છે, લોકો જે મત આપે છે એવું ના થાય. આ જે કોન્ફિડન્સ છે તે આજે ગરીબ માણસ જે છે તે મુખ્ય ધારામાં આવ્યો છે, એ અમારી સાથે છે. મહિલાઓ છે તે મુખ્ય ધારામાં આવીને ભારતની પ્રગતિ માટે ભારતીય જનતા પાર્ટીની સાથે છે, આદરણીય નરેન્દ્ર મોદીજીની સાથે છે. એટલે મને લાગે છે કે આ હું મારી વાત અડધી મિનિટમાં પૂરી કરું છું. એટલે જેમ મેં આની પહેલા પણ આપને ઉદાહરણ આપ્યું કે ભારત નહીં પણ હવે વિશ્વના દેશોને પણ ભરોસો છે કે આએગા તો મોદી હી. એટલે હું પણ એ જ કહું છું કે આ વખતે ચારસો પાર થશે અને ખૂબ જ સારી રીતે ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવશે. જી
ભાઈ, બે પ્રશ્ન. સૌથી પહેલો પ્રશ્ન કે કોંગ્રેસમાં એક સાથે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ છે. હમણાં બે દિવસ પહેલાંની વાત કરું, મહેસાણામાં કે પછી મોરબી, મને પાક્કું મને યાદ નથી, કિશોરભાઈ નું નામ ડિક્લેર થયું હતું, તેની સામે જયંતિભાઈ પટેલે ક્યાંક વિરોધ કર્યો હતો કે ભાઈ એમણે તો કંઈ યોગ્ય કામ કર્યું નથી, આ પ્રકારની પરિસ્થિતિ છે. હાઈકમાન્ડમાં હજુ પણ તેમણે વાત કરી છે. તો આ કોંગ્રેસમાં જે આ પ્રકારની પરિસ્થિતિ એક બાદ એક સામે આવે છે, એક બાદ એક જે નેતાઓ પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ રહ્યા છે, તેને કઈ રીતે જુઓ છો? સાથે સાથે રાષ્ટ્રીય સ્તરની વાત કરું, India સોરી ઇન્ડિયા એલાયન્સ જે બનાવવામાં આવ્યું, ઇન્ડિયા એલાયન્સમાં પણ એ પ્રકારની પરિસ્થિતિ, મમતા બેનર્જી મમતા બેનર્જી પછી ક્યાંક ભગવંત માને જાહેર કર્યું, એટલે અલગ અલગ પક્ષો છે પોતાની રીતે જ રણનીતિ બનાવી રહ્યા છે. સાથે કમલનાથની પણ ક્યાંક ચર્ચાઓએ જોર પકડ્યું છે કે તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી શક્યતાઓ છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
કોંગ્રેસમાં છેલ્લા પાંચ સાત વર્ષથી જે, એટલે હું એ જ કહેતો હતો કે રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરે છે અને કોંગ્રેસીઓ ભાજપ જોડો યાત્રા કરી રહ્યા છે અને એ કોઈ રોકવા વાળું નથી. બહુ તકલીફ ત્યાં એ છે. તમે વિચાર કરો, ભારતીય જનતા પાર્ટીએ Gujarat માં સેલ બનાવ્યો કે પક્ષાંતર એટલે એક પક્ષ બદલીને બીજા પક્ષમાં આવે તો ભાજપમાં સ્વાગત કરવાની કમિટી અથવા ભાજપમાં લાવવા માટે એ લોકોને કેવી રીતે લાવવાની કવાયતની કમિટી, ભરતભાઈ બોઘરા જેના અધ્યક્ષ છે અને આપણા જૂના મિત્ર જયરાજસિંહ પરમાર પણ એના કમિટીના મેમ્બર છે. તો જો ભાજપ આટલું એક્ટિવલી આ કમિટી બનાવી શકતું હોય તો કોંગ્રેસ રોકવાની કમિટી કેમ નથી બનાવતું કે ભાઈ આ જાનારા કેમ જાય છે? જો દરેકને પોતાનો સ્વાર્થ બી હોય, પણ સત્તામાં લાવવા માટે એ લોકોનું યોગદાન પક્ષ માટે કેટલું છે પક્ષ બીજું કંઈ આપી શકે એવી પરિસ્થિતિ નથી. તેમ છતાં કોંગ્રેસ હજી એમાં કંઈક નવી શીખ નથી લઈ શકતું. હું એવું માનું છું છવ્વીસ માંથી દસ સીટો એવી છે જ્યાં કોંગ્રેસ કદાચ આવ્યું નથી, આવવાનું નથી, તો એ દસ સીટો લોકસભાની એ લોકો એક વર્ષ પહેલા કેમ ડિક્લેર ના કરી શકે ઉમેદવારો સાથે? એ એ ઉમેદવારોને તક મળે, ક્યાંક સમય મળે તો એ લોકસભાને સારી રીતે કવર કરી શકે છેલ્લી ઘડીએ. કારણ કે લોકસભા ક્ષેત્ર એટલું મોટું હોય છે કે કોઈ પણ એક ઉમેદવારથી આખું લોકસભા ક્ષેત્ર ક્યારેય કવર થતું નથી મત માંગવા માટે, અને બહુ વિશાળ હોય છે. તો અમદાવાદ પૂર્વ, પશ્ચિમ, ગાંધીનગર, બરોડા, રાજકોટ, સુરત આ બધી શહેરી સીટો ગઈ વખતે આખા India માં ચાર સીટ એવી નક્કી પહેલા જાહેર થઈ હતી કોંગ્રેસમાં, જેમાં અમદાવાદ પશ્ચિમથી રાજુભાઈ પરમાર કે જે અત્યારે ભાજપમાં છે, તો આવી સીટો એ વખત ડિક્લેર કરી હતી. તો અત્યારે કોઈ એંધાણ નથી. સીટ શેરિંગની વાત હતી ફોર્મ્યુલાની, જે હવે India ગઠબંધન પર ધીમે ધીમે આવું, તો પહેલા દિવસથી એવું નક્કી હતું ગઠબંધન બને, સારું બને, એ લોકો કામ કરે અને ગઠબંધન આગળ ચાલે. પણ સૌથી પેચીદો પ્રશ્ન તો સીટ શેરિંગ ફોર્મ્યુલા નક્કી થાય નહીં ત્યાં સુધી આ ગઠબંધનનું કંઈ કહેવાય નહીં. અને જેવું સીટમાં શેરિંગની વાત આવી એટલે બધા ધીરે ધીરે ખસવા માંડ્યા. પંજાબે એની રીતે જાહેર કર્યું, ઇવન યુપીમાં સમાજવાદી પાર્ટી ગઠબંધનનો જ ભાગ, કોંગ્રેસના બે જ કમિટેડ ઘટક પક્ષો છે આખા દેશમાં, અને એટલે ત્રણ ઘટક પક્ષો છે જેમાં એક સમાજવાદી પાર્ટી આવે છે, બીજું આરજેડી આવે છે અને ત્રીજું સ્ટાલિન વાળો તમિલનાડુથી સ્ટાલિનનો પક્ષ આવે છે. આ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં સમાજવાદી પાર્ટીએ પણ અગિયાર સીટ સામેથી આપી અને પોતે સોળ સીટ પાછા પોતાની જાહેર કરી દીધી. તો આને ગઠબંધન કેવું શું સમજવું? એટલે આ તો તમે દયાદાન કર્યું છે કોંગ્રેસ ઉપર, એવું ન ચાલે. એમ આની બેસવાની એક ફોર્મ્યુલા જે ઘડાવી જોઈએ નથી ઘડાઈ. કોંગ્રેસ ક્યારે કેવી રીતે શીખ લેશે મને ખબર નથી. ભારતીય જનતા પાર્ટીએ આ વખતે મુખ્ય મુદ્દો એક ઉમેર્યો છે જ્ઞાન, જી વાય એ એન. જ્ઞાન એટલે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી. હવે નારી શક્તિની તમે વાત કરો છો તો રાજસ્થાનમાં વસુંધરા રાજે મુખ્યમંત્રી હતા. નારી શક્તિમાં ભાજપમાં એક સીએમ મને બતાવો જે મહિલા સીએમ, મહિલા મુખ્યમંત્રી. આખા દેશમાં પંદર કરતા વધારે રાજ્યોમાં ભાજપની સરકાર છે, એક પણ તમે બતાવો મને. અશોકભાઈ હમણાં વાત કરી આઠ કરોડ લોકોને અનાજ પહોંચ્યું નથી. મેં કોંગ્રેસના સિનિયર વ્યક્તિઓ સાથે એવી વાત કરી છે કે તમે આનું ફેક્ટ ચેક આપો, દેશમાં એસી કરોડને રાશન પહોંચ્યું છે કે નહીં એનું ફેક્ટ ચેક તો બહાર કાઢો. અમદાવાદથી ક્યારે ત્રીસ કિલોમીટર દૂર જતા રહો, કોઈ ગામડામાં જઈને ફૂડ એન્ડ સિવિલ સપ્લાયની શોપ પર ઉભા રહીને પૂછો કે આ રાશન ખરેખર સાચા અર્થમાં જાય છે કે નથી જતું ને એની ફેક્ટ લિસ્ટ બહાર આપો. અને છેલ્લી વાત કે કોંગ્રેસે ભાજપને કોસવાનું બંધ કરી, માત્ર બસ આપણે અમે શું કરીશું, અમે શું લઈને આવીશું, કારણ કે ભાજપને જેટલું તમે કોસો છો એટલું ભાજપ મજબૂત થાય છે, એટલા વોટ વધારે મળે છે, એટલી માનસિકતા લોકોની નેગેટિવિટીમાં વધારે જાય છે કોંગ્રેસ તરફી, એનું નુકસાન થાય છે.
આગામી સમયમાં હવે લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો કેવી રીતે તૈયાર થયા છે તે તો આવનારો સમય જ બતાવશે. અશોકભાઈ, પ્રશાંતભાઈ અને સ્નેહલભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.